ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા vlog જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને આજે તો હે ને પહેલાં તો ફટોફટ નાવા જવું પડશે, કેમ કે આજે છે રવિવાર ને રવિવારના દિવસે મારા પપ્પા હાજર નથી, એ ગયા છે ગામડે. એટલે અહીંયાની ને ઘરની ને બધી પૂજા છે ને ઓમ ના કરીએ ને તો ચાલે, પણ રવિવારના દિવસે તો કરવી જ પડે. એટલે એ બધું આપણે કરવાનું છે. એટલે ફટોફટ પહેલાં તો જઈને નહીં આવું. આપણે મસ્ત મજાની અગરબત્તી કરી નાખીને ફૂલ પણ ચડાવી નાખ્યા છે. એ તો હે ને મહેમાન આયા હે, આ બેઠા જો. Gopal, good morning. Good morning Rudra.
Good morning.
Good morning મગફી બેન.
Good morning.
શું કરો રે?
પેડા સમારીએ.
ભીંડા કાપીએ.
ભીંડીનું શાક ખવડાવવાનું હે?
તો
હવા
હે ગોપાલ, ભીંડીનું શાક તમે ખવડાવો મહેમાનને?
મારું ફેવરેટ શાક.
મહેમાનને ભીંડીનું શાક ના ખવડાવાય.
તો ખરો.
રુદાને ભાવે હે ભીંડીનું શાક મારા.
હે, પાવભાજી લાવાય, પછી પુલાવ બનાવાય, એવું બધું બનાવાય. આ ભેંડાના શાકથી કોઈ ના થાય. દાળ ભાત બનાવાય, પૂરીઓ બનાવાય, ગોટા બનાવાય.
મારું ફેવરેટ શાક.
મજાની બપોર થઈ ગઈ છે, મસ્ત મજાનો ઓબાનો સોયો છે અને હું ઊંઘી ગયો હતો, એટલે ફરીવાર ગુડ મોર્નિંગ બને. અલ્યા આ મને દોડાવે તું ચપ. રુદ્રન દોડાયો. કનો ફોન
ગોપાલ.
તાર જોડે? કનો
આ મારો જ છે.
ઈ વળી છે તારે?
વિવો ગોપાલ.
આ જાણે લાવ્યો તો બે બે ફોન વાપરે છે.
આમાં કાર્ડ હો, આમાં કાર્ડ ના.
ચમ ઈમાં કાઢ નાખ્યું? આ તો તાર પપ્પા વાળો હે પણ.
મા પપ્પા સેમસંગ નો લાયા ને તે પછી મા પપ્પાએ મા પપ્પાનો આર્યો લીધો. મા પપ્પા જોડે બીજો વિવો નો.
ખાધું અંતે? ખાધું ખાધું ખાધું?
હા,
શું ખાધું?
એટલે ભેડાનું.
પેડાનું જ ખાધું. મેં કીધું તું એ તું ના લાયો ને. પુલાવ ના બનાવ્યું, પાવભાજી ના લાયો.
એટલે અમર પાવ યાદ આવી ગયેલું.
હે રુદ્ર, તમને કોઈ ના ખવડાવ્યું?
ના.
ખાલી પેડાનું શાક જ ખવડાવ્યું?
ઓવા.
પેડાનું શાક ચાલતું હશે કોઈ? પેડાનું શાક ના ચાલે ને. હમણાં જઈને લઈ આવી જા, આઈસ્ક્રીમો લઈ આવી મોટી ને મોટી પચા પચા વાળી.
એટલે આ લાગે
તો પછી
લાગે પેલું
હા, તે હવે હવે ખાવાનું ના ખવડાય કોઈ નહીં, આઈસ્ક્રીમ તો ખવડાય બિચારા રુદ્રન.
હવે જવું કોબા.
એટલે કહું ભેગા ચીલે પીવે.
ગોવા જવું છે.
હે મંગાવો મંગાવો, મહેમાન આવે, મંગાવો. એ મંગાવો મંગાવો ગોપાલ, મંગાવો, મહેમાન આવે, મંગાવો યાર.
ચાલ
નહીં રુદ્ર, કોઈ ના મંગાવવું પડે? કોઈ મંગાવવું જ પડે ને. લે રુદ્ર કે મંગાય હેડ. આ એક આધો ફોન વેચી મારને લાવી દે.
જલ્દી તો જા.
હા, આઈ જો હે ને, રુદ્ર કહી દીધું લેતા જા તમ તાર તો.
તો વિચાર લે.
એટલે મહેમાન કે ના હે તમારા કે મારા? અમારે મહેમાન હજ હું નહીં ખબરાવતો. હમણાં આપણે વચમાં પેલી વખત હોળી હતી તાર નતા ગયા આપણે બે. તો પછી
તમે અમર કોણ આવ્યું?
યાર તાર માસી આયો હે, રુદ્ર આયો હે.
તાર ખવડાવવું પડે.
લાય પૈસા.
લે આ મહેમાન કે ના એમ કેજે તું પેલા.
ઉછી ના.
ઉછી ના શેર નહીં ને રૂપિયો જ નહીં ને કઈ. બપોરના બે વાગી ગયા, હું આવ્યો તો નાવણિયાની અંદર ફ્રેશ થવા માટે. જુઓ આનો છાયો જે આવે છે ને, બદામનો છાયો, હદ વગરનો એસીને ટક્કર મારે એવો હે. અને આપણો બ્લોગ આજનો બહુ આડહોડો થઈ ગયો, કેમ કે યાર ઊંઘ ઊંઘ જ કરું. સવારે ઊંઘી ગયો હતો ને અત્યારે પાછો ખાઈને ઊંઘી ગયો તો કોઈ બ્લોગ જ બનાવે નહીં. ભાણિયા પણ આપણે અહીંયા આવ્યા જો રમવા માટે, એકલા એકલા રમે. હું તો હુઈ ગયો તો અત્યારે હમણાં જાગ્યો છું. જોઈએ ત્યાં જઈને નહીં હાલવો.
ના.
આ કલર છે તે હજુ કાઢ્યો નહીં એમ કેજે તું પેલા.
નહીં ગાડા.
કલર છે હજુ નાયો જ નહીં તું? હોળીના દાડાનો, હોળીના દાડાનો નાયો જ નહીં તું? ઓમતાજ માર, ઓમતાજ પર નાખું, ઓમતાજ.
એ ના.
હે તું એ નહીં નાયો? ના, હોળીના દાડા નાયો જ નહીં તું.
નહીં પૂરા.
ઓમ કરજી બાલમ કલર, ઓમ કરજી, ઓમ ઓમ ફર. કલર છે એટલે તાર તો નહીં કલર હે ગોડી. ઓહો હો, આ તો મસ્ત જગાયરી જગાયરી, એટલે જગારા મારે તડકાની જગારા મારે રી, જગારા જગારા મારે હેરી. અને તું ચમ નાયો નહીં એમ કે પેલા.
ખાલી.
એ વાતકુ વાતકુ, આ પટ્ટો ચોથી લાયો?
કેવું બધા?
આ પટ્ટો
એ તો આનો.
સનો?
આનો.
આ એનો નહીં, અલગ બાંધ્યું દોયડું, દોયડું અલગ બાંધ્યું છે
કાય નો. નહીં.
એ. અલે આ તો નીકળી ગયું. જા પેલી બકરી પેલા કઢાવતા જા, જા ઉપર હેઠ પરમ જા ને ભોડામ દડી મેલું. જા આમરા ઉપર જાય હે, ભોડામ દડી સોડું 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 તો જા જા ઉપર લે રોશની.
ના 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 ના. જાઓ જાઓ જાઓ. આઈ જી જેલ જેલ નહીં પાડો.
લે મોટી છે, મોટી છે, મોટી.
આ ડેપો પાડી આયલો.
એક જ નોની નહીં થઈ જા, બે નોની એવડી એ તને નોની પડે? તું મોટી બધી છે, તને કેરીઓ નોની પડે? હે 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 હે. કેટલું નાખું, કેટલું નાખું,
લાગો તો ખરા પણ બસ બસ બસ.
કેટલું ના બચ બચ.
બચ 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 બચ.
એટલે થોડુંક નાખવા દે, આ બાજુ એ બાજુ જ પડ્યું છે. એટલે ના ચીખું લાગે છે. કેલી, કચ્ચી કેલી, શું કહેવાય? કચ્ચા આમ. શું કહેવાનું?
કતામ.
<laughs> કચ્ચા આમ નહીં, કચ્ચા આમ, કચ્ચા આમ કે
કતામ. કતામ. કતામ.
કટ્ટા નહીં, કચ્ચા.
કચામ.
હા ચેલાજી, ચેલાજી ખાજી.
ખાટી.
એટલી બધી ખાટી છે? નાટક કરે. હા હા, તું નાટક કરે, નાટક કરે હે ને, ખાલી ખાલી કરે હે ને. મન નહીં ખાવી, મન નહીં ભાવતી. તડકો એટલો પડે ના ના, એક ફુવારો મારા ઉપર મારે, મારા રોશની ઉપર નાશ નાશ મુન રોશની બે આ તો પલળી જઈએ. એ પલાળી નાસી બચારી છોડીને, આ તો ગોડી હે લ્યા. હે પલાળી નાસી તન તો આખી. હે સક્કુ સોડ, સક્કુ સોડ જી, એક સક્કુ સોડ પલળી જી ને. આમ કરજી ચોકન ચોકન પલળી. હા, તાપ ના લાગે, પલાળી કે તાપ ના લાગે. પણ આયા
બેઠા તો ક્યાં બેઠા છો?
આ શિલ્પા ભાભી આવો આવો.
હા,
એ ત્યાં ઉતર ઉતર ઉતર.
એ તો હોઈ ગયો.
આ લો કેરીઓ બેરીઓ પડી.
એ પોપટ કાકા હતા કે કેરીઓ ખા દો, કેરીઓ ખા દો.
તો તમે ચાણ આયો? તમે વેલા આયો? એ વયા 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 વયા.
આ કેરી
હાલત હું આઈસ્ક્રીમ લેવા જવાનું કરતો, સારું કર્યું તું આવ્યો. હવે તારી એ ભેગા ભેગી લેતા આવું, તાર કાચી ખવડાવે હેરી. હોવે હોવે. હા, ઊંઘમાં જાજો ને, ઊંઘમાં જાજો ને. હે ઊંઘમાં જાજો. નહીં ઓળખતો, નહીં ઓળખતો તું? એ છોકરા, નહીં ઓળખતો તું મને? નહીં ઓળખતો, રવા દો ભાઈ. કરજી હોપારી ખાધી તે ચીપ કાઢજી. આમ બતા, ડાકુ ફાડી, ડાકુ ફાડી. ઠંડુ ઠંડુ હોય. આ આ આ કર. હા નહીં, એમ તું ગાલ નહીં કાઢતો ને, બરસ નહીં કરતો ને? ચમ નહીં કરતો, ચમ નહીં કરતો? હે લે આ બાટલી લઈ. બાટલી ના પીવાય તો મોદો પડીશ. પડીકું નહીં, બાટલી લાય તો. પડીકું પડીકું રાખ, આ બાટલી લાય. અલ્યા પડીકું નહીં જોતું મારે. લે આ બાટલી લાય, પડીકું નહીં લેવું મારે.
બાટલી ખોલી હતા. બાટે બાટ.
બાટલી શું કરું? પી દઉં હું, પી દઉં હું, પી દઉં હું, પી દઉં. હમ આ ચલો કને કર્યો ને? લે પિતા, તાર રહેવું નહીં? હે તાર રહેવાનું નહીં? રહેવું નહીં?
બાટલી પીવી હે કે નહીં પીવી? પીવી હે?
પીવી હે, પીવી. પાપડી મેલ દો.
વિડિયો ઉતારવા, વિડિયો ઉતારવા બેઠો બેઠો.
હે ઓય ઓય, આવતો રહે, આપણે રોજ બાટલી પીશે. ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા, લેડ ઉતરી જા. ઉભો હે લે. એટલે આપણે રોજ બાટલી પીવા જા. હા હેડ હેડ.
વિડિયો તો પહેલો નંબર હે, ફોટામાં પહેલો નંબર હે.
ના હેડ હેડ હેડ. અલે હેડ ઉતર ને બુડા.
તો રમજે.
ઘરે નાખ દીધી.
ત્યાં હારી શું હે?
આ તો પગ લૂંછવાનું છે.
રંજા નાસી દે કોઈ ચેડે સીટ સીટ ને હોય કાપીને લગાવી દે કે નેસે. હે ઘરે નહીં મેલું એની એ પાથરી દે. કોમ આવી ગયું તારે, કોમ આવી ગયું.
શું કહે છે રિસ્પોન્સ કહે
આવજે આવજે આજે
દે, ટાટા કહે દે, કહી દે.
લમણે હાથ મેલે.
આજે હા તારે આવું હે? આબુ કહે દે, આબુ કહે દે. હવે આવશે પેલા આ માતાજી નું હતા એ હારું આવજો હા.
સારું, આવજો તાર. આવજો.
ગાઈસ તો અત્યારે પાંચ વાગી ગયા છે ને પાંચ વાગે હું હે ને આજ તડકો એવો પડે ને પાંચ વાગ્યા તો જબ્બર, પણ આજે હે ને કોમે લાગવું પડશે, જેમ કે આજે ઘરાકી વધારે હે રવિવારની ને આમ તો આપા હોય હોય શું કેવું, એટલે એ બધું સંભાળતા બધું ઘરાકોનું ને એવું બધું થોડું ઘણું જોડે રહી રહી. આજે કોઈ નહીં એટલે હું જઉં છું, થાય એટલું કોમ કરીએ. એટલે એમને એમ નહીં જતો, મા મમ્મીના હાથે જઉં, મા મમ્મી ઘરે જાય ને હું અહીંયા આવું. નહીં રોશની નહીં આપણે બેન કોમ કરવાનું છે, અમે બે કોમ કરવા જઈએ. રોશની કુંડા ભરાવશે, મને ભરાઈશ ને? કુંડા ભરાઈશ ને? હું તને પૈસા વાપરવા આલીશ. મજાની સાંજ પડી ગઈ છે ને આપણે કામ કરી કરીને મેલા ઢાઢ જેવા થઈ ગયા. તો આજ જો ખાલી હવે એને નહીં ધોઈને મસ્ત, નહીં ધોઈને નહીં પણ હાથ પગ ધોઈને જવાનું. અત્યારે અંધારું થઈ ગયું ને મારે આજ જો હજુ હું એને, કેમ કે આજે ગરાગી જોરદાર હતી એટલે જ તો મારે જવું પડ્યું હતું. જો અંધારું થઈ ગયું ચારે કોરા. અત્યારે હવે ખાવા જવું છે, ખાઈને પછી પાછું આવું.